કેમ છો ખેડ મિત્રો આપણી યુટ્યુબ ચેનલ એટલે કે એચ કે ફાર્મિંગમાં તમારું સ્વાગત છે આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ આજે તારીખ છ અગિયાર બે હજાર પચીસ વિડીયોમાં આગળ બહેના પહેલાં અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં વિડીયોમાં અંત સુધી બહેના રહેજો જેથી તમારા વિસ્તારના ભાવ જાણવા મળે રાજકોટ આઠસો ને સિત્તેર રૂપિયાથી એક રૂપિયા हड़वद एक हजार थी एक हजार एक सौ एक रूपया रात रूपया एक सौ ने रूपया वो थी एक सौ सौ ने नव रुपया थी एक हजार एक सौ पांसठ रूपया मोड़सा एक हजार ने बीस थी एक हजार एक सौ ने पत्रीस

પોરબંદર એક હજાર રૂપિયા થી એક હજાર બસો ને એક હજાર જેતપુર પંચાવન રૂપિયા થી એક હાજર બસો ને બાર રૂપિયા ભીલડી નવસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર એકસો ને બાવન રૂપિયા કોડીનાર નવસો ને બાસઠ રૂપિયાથી એક હજાર એકસો ને બત્રીસ રૂપિયા ધાનેરા એક હજાર ને એકવીસ રૂપિયા થી એક હજાર બસો રૂપિયા લાખણી નવસો એક રૂપિયા સાઠ રૂપિયા જમજોધપુર નવસો ને પંચાવન રૂપિયા થી એક હજાર એકસો ને પચીસ રૂપિયા મેનાવા નવસો ને બે રૂપિયા થી એક હજાર બસો ને બત્રીસ રૂપિયા વિજાપુર નવસો એકવીસ રૂપિયા જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે અને તમારા વિસ્તારમાં મગફળી બજાર શું ચાલી રહી છે તે જરૂર કોમેન્ટમાં લખશો જેથી બીજા ખેડૂત મિત્રોને પણ ખ્યાલ આવે જય જવાન જય કિસાન કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં